માંડવી ભાનુશાલી દ્વારા ખાતે સંત શ્રી પૂરણ રામજી મહારાજની 51મી નિર્વાણ તિથિ અને શ્રી રીધેશ્વર મહાદેવ મંદિર, શ્રી રાધાકૃષ્ણ મંદિર એવં ગુરુ મંદિરનો છઠ્ઠો પાટોત્સવ વિવિધ પ્રસંગો સાથે ઉજવાયો હતો. દ્વારાના સંત સાધુ કૃષ્ણદાસજી મહારાજના સાનિધ્યમાં દેશ મહાજન પ્રમુખ દામજીભાઈ, માંડવીના પ્રમુખ જયેશભાઈ, સેવા સમાજ ટ્રસ્ટના ઉપપ્રમુખ રણછોડભાઈ નંદા, રાજેશભાઈ જોયસર દ્વારા મંદિરમાં સવારે પાદુકા પૂજન અને ધ્વજારોહણ બાદ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય અને મહિલા મંડળ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. કચ્છના વિવિધ વિસ્તારો તથા મુંબઈથી આવેલા મહાનુભાવોનો માંડવી ભાનુશાલી મહાજન દ્વારા વિશિષ્ટ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં લખમશીભાઈ ભદ્રા, ભુજ, દિનેશભાઈ નલિયા, જયેશભાઈ વડોર, કિશોરભાઈ જોયસર, શિરવા, દેશ મહાજન મહિલા પાંખ પ્રમુખ જસોદાબેન તથા બીનાબેન, યુવક મંડળ પ્રમુખ મનોજભાઈ મંગે તથા માંડવી ભાનુશાલી મહિલા મંડળ પ્રમુખ ભાવનાબેન નંદાનું સન્માન થયું હતું. સમગ્ર વ્યવસ્થા મયુર નંદા, ઈશ્વર નંદા, વિજયભાઈ મેંગર, લાલજી કટારમલ, મનીષ ગજરા, મનીષ કટારમલ, જયંતિભાઈ ગજરા, ગિરીશ ગજરા, રાકેશ કટારમલ, વિજય કટારમલ, રાજેશ મંગે, ધનજીભાઈ મંગે, જગદીશ ધીરાવ, મુકેશ મંગે, રાજેશ મીઠિયા, કિશોર નંદા, ઈશ્વર માવ, પ્રવીણભાઈ ગજરા વગેરે યુવાનોએ સંભાળી હતી. મહિલા મંડળના ભાવિકાબેન મંગે, રીમાબેન ભાનુશાલી, મીનાબેન ગજરા, સાવિત્રીબેન નંદા, દીપાબેન મેંગર, દક્ષાબેન ભાનુશાલી, ગીતાબેન, હંસાબેન તેમજ કચ્છ અને મુંબઈથી બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન કિશનભાઈ ગજરા અને આભાર વિધિ નરેશભાઈ ગજરાએ કરી હતી.
બ્રહ્મલીન સંત શ્રી પૂર્ણરામજીનું 51મી નિર્વાણ તિથિ એટલે અમારો ભાનુશાલી સમાજ છે, ગુરુ પરંપરામાં માનવારો સમાજ છે. નેણસાગર મહારાજે આ દ્વારાની સ્થાપના કરી હતી. ત્યાર પછી સતત એ ગુરુ પરંપરાને અનુસરીને છેલ્લે અમારા અત્યારે કૃષ્ણદાસજી મહારાજ અત્યારે અમારા ગાદીપતિ છે. સમય પ્રમાણે બધું બદલાતું રહે છે, પણ અમારી જ્ઞાતિ છે એ હંમેશા ગુરુ પરંપરાને માનનારી. અને આ જે અમારી દ્વારો છે, માંડવી દ્વારો છે, એ ક્યારેક એમ કહેતા હતા કે 56ની ભેર વાગતી હતી. અહીંયા 56ની ભેર વાગતી હતી. એ વખતમાં 56 લાખ રૂપિયા જેની પાસે મૂડી હોય એની 56ની ભેર કહેવાય. તો એ અમારો એટલો દ્વારો સધર હતો. સધર ખાલી નહીં, પણ ત્યાં એટલી એ સેવા ભાવના એટલી થતી હતી કે અમારા કોઈ અંધ અપંગ હોય, કોઈ બુઝુર્ગ હોય, એને બધાને આશરો મળતો હતો. અને અમારા જે ખેડૂત જે હતા, અમારા જે અહીંયા માંડવીના બંદરના નિકાસ માટે જે ગાડાઓ ભરીને આવતા હતા, કોઈ લાકડું લઈ આવે, કોઈ બાજરી લઈ આવે, કોઈ જુવાર લઈ આવે, એ એક્સપોર્ટના માલની પણ અહીંયા બધા માણસો અહીંયા ઉતારી અને ખેડૂતો જે ગાડા ભરીને આવતા હતા એમને પણ અહીંયા રોટલો અને ઓટલો એ બે અમારા ગુરુ પરંપરામાં વગર મૂલ્યે, કોઈ પણ ચાર્જનો ચાર્જ નહીં. અત્યારે પણ અમારી પરંપરામાં અત્યારે આ અન્નક્ષેત્ર અમારી ભાનુશાલી સમાજ માટે ચાલુ છે. અહીંયા બોર્ડિંગ પણ ચાલુ હતી, પણ સંજોગો વસાત અમુક કારણોસર અમારી જ્ઞાતિની વસ્તી ઘટી ગઈ એટલે અમુક ઠેકાણે અમારે બંધ કરવું પડ્યું. બાકી અત્યારે અમારી ગુરુ પરંપરા અને એ સતત ચાલુ રહે છે. હજી અમારો પણ આ અમૂલ્ય વારસો, અમારી વિરાસત છે, એ વિરાસતને ટકાવી રાખવા માટે અમારો અહીંયા લોકલ ભાનુશાલી મહાજન માંડવી એ સતત પ્રયત્ન કરી રહ્યો છે. હું સમસ્ત ટીમને, જયેશભાઈ અને યુવા ટીમને હું ધન્યવાદ આપું છું કે એ બહુ સરસ દરવરે આ પુણ્યતિથિનું કાર્ય કરે છે અને અમારા જ્ઞાતિજનો ગામે ગામથી અમારા દેશ મહાજનને આમંત્રણ માન આપીને, અમારી સેવા સમાજના આમંત્રણને માન આપીને જે પધારે છે એને પણ હું આભાર વ્યક્ત કરું છું. જય પૂર્ણરામ, જય ઓધવરામ.
પૂર્ણદાસ મહારાજની નિર્માણ હતી 51મી. એમાં અમારા દેશ મહાજન, સેવા સમાજ, દરેક ગામના પ્રતિનિધિઓ, માંડવી મહાજન, યુવક મંડળ અને મહિલા મંડળ, આ બધાના સાથ સહકારથી આજે અમારો 51મો પૂર્ણદાસ નવનિર્માણ તિથિ થઈ. એમાં અમને બધા પૂરો સાથ સહકાર આપ્યો ને સવારથી બધાનો અહીંયા આગળ પૂજન હતા ભગવાન પૂર્ણદાસ મહારાજના. પછી ત્યાંના પછીનો સાંસ્કૃતિક પ્રોગ્રામ હતા, નાના નાના બાલિકાઓ, મહિલા મંડળે પ્રોગ્રામ ગોઠવ્યા. એની સાથે અમારા મહાજનને પૂરો સાથ સહકાર આપી અને આજે અમને બહુ સારો સારો દરેક ગામમાંથી પ્રતિસાદ મળ્યો, એના અમે બધાનો આભારી છીએ.
અમારા ગુરુ શ્રી પૂર્ણદાસજી પૂર્ણરામજી મહારાજનો 51મો લીલા સમાપન મહોત્સવ નિમિત્તે આખી જ્ઞાતિ, અમારી ભાનુશાલી જ્ઞાતિના જે પણ ગુરુ પરંપરાને નમે છે, એ અમારો આ જે દ્વારો છે, આ જગા છે, તપોભૂમિની જગા છે. વર્ષ પહેલાંથી આ જગા ઉપર અમારા સાત ગુરુ થઈ ગયા અને આજનો જે કાર્યક્રમ હતો એ અમારી સમાજનો જાગૃતિ માટે પણ ઘણી અહીંયા ચર્ચા થઈ અને ઘણી સમાજની જાગૃતિ થઈ છે, થશે. અને જે માંડવી ભાનુશાલી મહાજન અને દેશ મહાજનના સાથ સહકારથી આ કાર્ય થાય છે. અને જેટલા પણ અમારા ભાનુશાલી મહાજનો છે, જ્યાં દેશમાં અમારા 72 મહાજનો છે કચ્છમાં, બધાના સાથ સહકારથી આ બધા કાર્ય થાય છે. અને અમારી સમાજ જે અમારું મેઇન મથક મુંબઈ ખાતે છે, ત્યાંથી બધું સંચાલન થાય છે. અને આ સમાજનું તમે આજે જોયો, અહીંયા અમારા જૂનામાં જૂના મંદિર એટલે રીધેશ્વર મહાદેવ મંદિર અને શ્રી કૃષ્ણ મંદિર અને ગુરુ ગાદી જે મંદિર છે ગુરુનું અમારો, એ આજે ત્યાં અમે બધા આજે પાટોત્સવ પણ હતો, છઠ્ઠો પાટોત્સવ હતો અને 51મી પૂર્ણરામ મહારાજની પુણ્યતિથિ હતી. એ નિમિત્તે અમારી આખી જ્ઞાતિના કચ્છમાંથી ઓછામાં ઓછો હજારેક માણસોની હાજરી, માતૃશક્તિની વધારે હાજરી અને અમારા જે ભાઈઓ અને વડીલોની ખૂબ હાજરી અને માંડવી મહાજન અને માંડવી ભાનુશાલી મહાજન ટ્રસ્ટ, માંડવી કેળવણી, માંડવી યુવક મંડળ અને માંડવી મહિલા મંડળનો ખૂબ સાથ સહકાર હતો ત્યારે આ કાર્ય થઈ શકે છે. આખી અમારી સમાજનું કાર્ય છે અને બધાનું સાથ સહકાર, સબકા સાથ સબકા વિશ્વાસ, જે આપણા મોદી સાહેબે જે સ્લોગન આપ્યો છે, અમારી જ્ઞાતિનો એક જ ઉદ્દેશ છે, જનસેવા એ પ્રભુ સેવા.